કે નાનજી કાકાને
તો આજે મારા સસરાનો બર્થડે છે. તો જો અમે આનો શણગાર કરેલો છે, આ કપડામાં હેંગિંગ કરવાનું સ્ટિક છે એમાં.
પાણી પાણી કરે છે. લો તે ઓલું કર્યું.
તો બધું શણગાર કરી લઈએ, પછી તમને બતાવીએ.
કોને ક્યાં કઈ
કાઢો થઈ ગયું.
બાથરૂમ ઉપર ઉપર બે છે બાથરૂમ, આમાં આમ એક છે અને એક આમ છે.
તો અમારા માણસો બધા આવી ગયા છે. હવે શરૂઆત કરી દઈએ કેકની. તો આ આજે અમારું શણગાર આવો છે, ડેકોરેશન.
ભાઈ,
હે તું નીકળ આમ, તારો બર્થડે ક્યાં છે?
મારો બર્થડે ને આપણો બર્થડે છે ને?
હા, happy birthday.
અમારા વેવાંશોનો બર્થડે છે. Thank you, thank you, thank you.
આ વગર કે ટાણા.
ટાટા કરતા આપણો ઓડિયન્સ, આમ ઓડિયન્સ જોવા વાળા ટાટા કરતા.
Thank you.
Thank you
Happy birthday
to you. Happy birthday to you. Happy birthday dear Nanu. Happy birthday to you.
મારો
હે? હા
છોકરા જ મારે એમ તો.
હા, મારા છોકરાઓને જ.
Hooray!
કેટલા વર્ષ થઈ ગયા?
એ કહેવાયની સિક્રેટ હોય.
65 થઈ ગયા કે 67?
નહીં.
58, 59, 59.
કેમ ઓરું
To
બર્થડે જોઈ લે
પાછું
you.
લે, વર્ષ તો કે બર્થડે.
એ કહેવાયની ભાષા તો બધું ખબર પડશે.
Happy birthday to you.
આવો લકી પછી નારાજ થઈ જાય કે આ તો
હસતા હવે ભૈયા.
નાનું નાનું આપે આપે જા, નાનું આપે જા જા, નાનું આપીએ ના જા, નાનું પાઈ જા.
ચાલો આવો.
જાઓ નાનજી કાકા.
પેલા એ લકી ખરા કેક પેલા એને
પપ્પા પપ્પા કાં છે? પપ્પા તો લઈ
હા,
અલ્યા, એનું હાથ
નાનું ખરાવતા, નાનું ખરાવતા નથી.
બે ચમચી લેતી. આ એક જ આપવાની, એક જ, આ એક જ ચમચી.
જા નાની કે આપે.
જા નાની કે, નાની કે આપો, નાની આપી જા, જા નાની કે નાની આપીએ.
એ મારે જ ખવડાવવાની છે.
ખવડાવું ને
જાઓ જાઓ જાઓ, હાલો હાલો હાલો.
ગૌરી કાકી, ગૌરી કાકી.
આ અમને જ ખવડાવે.
વારા ફરતી વારા ફરતી બધી જાઓ.
ભેગા ભેગા ખવડાવવાની હોય. એક નહીં, ખાલી રાજાને જ ખવડાવો.
શું આવ્યું તે?
અમે તો કોને ખવડાવી દીધું હાલે. હા યાર.
તમને ખવડાવજે.
બીજી ચમચી લે ને. હો ગયા, વાંધો નહીં. કોણ આવ્યું? લઈ લે.
બાપાને.
બા લાસ્ટમાં બનીને આપજો.
Oh, the
એ વાલે વાંધો નહીં. બસ. ભાઈ રહેવા દો.
આને એક સ્ટ્રોબેરી આપી દે તો.
બસ,
આ કાળો કોબળા આવ્યો.
મારે તો એ આજે જ કરે છે, ભુવાની છે બાકી તો મારે
કોણ છોકરું કોણ લાવે?
ઓ કલ્પાબેન, આમ તો દેખો.
Nah. No. Open this thing. And your birthday. He's a lion, he's a lion, he's a lion. Your birthday. He's a sleeping lion. Huh? What did you just say? He said. Oh my goodness me. I hate this song. Everybody has to this song. Exactly.
જા, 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 જા.
I bumped the teacher. I bumped
વેટ કરે.
આમ આઈ છે લઈ લો. આ છે થોડું બાય, થોડું લઈ બાય.
ભાઈ, મોટા જમાઈ છેલ્લે કેમ આવે? હે, મોટા જમાઈ છેલ્લે કેમ આવે? સાચું બહુ ખોટું કહેવાય. પેલા આવી જાઓ.
You move, you move your hand. Whoever talks again.
અહીંયા જો.
તો મારા 32 વર્ષ છે એમ.
અહીંયા દેખતા જાઓ અને ખવડાવતા જાઓ.
અહીંયા તો દેખતા જ નહીં તો હું ફોટો કેમ પાડવો?
તો અહીંયા જો.
ડબુ જાન.
આ કેક હું જ લાવ્યો
ઓ સુરેશ બાપા, અહીંયા દેખો.
આ સુરેશ બાબા હવે તો બધીનો બાપો જ બની ગયેલ છે હવે તો.
તમે આગળ જોતા જ નથી કોઈ.
પ્રાસવ, આમ દેખજે. અહીંયા દેખો.
આવી જાઓ તમે આ સારું.
આવે તો.
ઓય, નાનીનું ક્યાં છે?
બસ બસ બસ.
Whoever talks, they're gay. I know. Wait, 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 wait. Let's do whoever touches. I mean, this girl is gay.
પેલા
This is gay. Now it's not. But girls are already go. Get her, get her. She said no, she
video ઉતારવા દે. હા, મેં જોઈએ.
અવાજ કોઈ નહીં. વિશ્વ.
કેમ ડબલ ડબલ દેખાય છે?
નાની, અહીંયા દેખી લો.
He has white eyes. Whoever talks, they're gay, and it's everybody. Take a look. Take a look. The cream.
હા, મારા હા લે પૈસા લીધા કામ એટલે પૈસા લેવા ગયા. હા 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 હા, જો બધી બાધી છે આ બધી. અને આ મને કહેવાય આવ્યો છે આ બાજુ. હવે પતી ગયું.
આ બધી મારી છે.
જો જો જો, બાકી છે ને.
ઓય, આ બધી મારી છે.
હા હા હા, જો એકલી માહી લઈને વટી જાય કે મારી જ છે. તો જો હવે કિચનમાં મારે શું કામ ચાલુ છે? ઓહો, સ્પેશિયલ અમે કામ વાળો માણસ બોલાવી દીધો હવે ડીશ ભરવા માટે સ્પેશિયલ. બિરયાની બનાવેલી છે.
હા, જો શું પણ કોણ બાકી છે?
તો હરેક વખતે બર્થડે હોય એટલે સંગીતાનો વારો આવી જાય ડીશ ભરવાનો. સ્પેશિયલ છે ડીશ ભરવાનો માણસ. ચલો, હવે બધા માણસો બતાવી દઉં તમને કેટલા માણસો છે. હા હા, કરે છે બધી.
ના, આવો.
તમારી શરમાય અમારી બેન.
લે, આ
He's getting.
નહીં, આમ
કેટલા વાગ્યા હતા ખબર છે?
આ નહીં એમ કોઈ શરમાવાનું નહીં.
ના, એવડી મોટી થઈ ગઈ, શરમાઈ છે.
આ આપજે નથી, મને આપજે બહાર. શરમાવાની બેટી.
તો છોકરાઓને જમવા માટે કરીને બેસાડી દીધા છે.
હવે આ હાલે હાલે. તો આ દીકરાને અહીં હેઠો બેસી જાવ ને. આ દીકરા તું એકલી બેઠી તો ને ને આપે બે આયે નહીં ને હું કહું એટલે ખાવું પડે.
તો અમારું કિચન તો આખું જામ છે.
હા, એ ઉભે ને ઉભો કા ઉભો ઉભો ખા, ઉભો ખા.
જો દમુ એકલે એકલે ખાવા જ મળી જાવ, કોઈને કહેતાય નથી કે ખાલો ખાવા.
ના, હું તો હમણાં નો ખામ.
ના, હમણાં ખાવા અમે જોઈ જાય પછી કે ખાવા.
હું તો બધી કરતા છેલ્લે જેટલું વધ્યું હોય ને એટલું હું એકલો ખા.
હે, આ વિડીયોમાં આવી ગયેલ છે કેક ખાધી. હાવ ખોટું તો બોલાય જ નહીં, વિડીયોમાં બધું આવી ગયું છે.
હવે આ બધી હું કઈ ખા ને એલા પીઝા ખા.
તો આ કોથળું તો આખો એક પીઝાનો આખો એક બોક્સ આ ખાઈ જાય એવી તો થઈ ગઈ.
હા ભાઈ,
હા, ખાઈ જો, મોઢે કહી દીધું ખાઈ.
હાલ દેખાડ દે, આમાં દેખાડ દે જો કેટલા પીસ છે.
હું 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 તું જો
આખી ડીશ ભરી.
આખી ડીશ ભરી છે, હજી પણ એમ કહીશ કે મને ઓછું થાય.
એટલે મેં એમ કેમ કીધું,
તો હવે લગભગ મારા ઘરે લગભગ
ખાવા પીવામાં શરમાવાનું નહીં, ગમે ત્યાં પણ હોય.
નેક્સ્ટ યર આવીએ ને તમારે લગભગ દરવાજો છે ને થોડોક મોટો કરવો પડશે લગભગ.
મારા વર પાર્ટીશનનું કામ કરે ને કરી નાખ્યું મારી ઘરે.
હા હા, તો વાંધો નહીં, તમે ઓર્ડર આપી દો વેલા આરતી.
શું ખાઈ ગયા? ટાંગા પૂરા થઈ ગયા. ભવ્ય
આ સંગીતા તો બહુ ખાઈ જો, હજી પણ ખાઈ છે જો, આખી ડીશ પૂરી થઈ ગઈ.
તું આ બધી કેમ કાઢે?
આ લોકોએ ખાઈ ગયા મમ્મી. જીભ કાઢો, જીભ કાઢો.
હા, જીભ ખાધું તો ખબર પડે, જીભમાં ખબર પડી જાય. આ જો,
અહીં તો જો, એક તો જો.
હે,
કલ્પા તો માહિતી
આ બધી કેમ કાઢે?
ખાવા દે.
કેક આપો હવે, કેક. હા, કેક કેક.
તો આમાં તો આખી પાર્ટી ભેગી થઈ જાવ.
દીશુ, તારો તારો ઠંડો આપું છો?
એકલા એકલા ખાઈશ, પેટમાં દુખીએ તમે આપીશ. હાલો ખાવા, હાલે ખાઈ ખાઈને કે હાલો ખાવા.
એમ નહીં દવાબેન, એમ કે તમામ યુટ્યુબ ફેમિલી ખાવા હાલો અમારા યુટ્યુબર ની.
આ તો ટાંગા સુડાડી થતો. હા, અમે ખાવા આવીએ. ઓકે, thank you, અમને ઇન્વાઇટ કર્યા એટલે તો.
પપ્પા જો, એ પપ્પા જો, પપ્પા પપ્પા જો ખા, જો પપ્પાને કે હું ખામ જો.
આપણે તો આવું બધું ખાઈએ નહીં, ચિકન ને બધું.
હા, હવે હાલો, હવે સુધરી ગયા છો બે જણા.
આપણે તો બપોરે ખાઈએ ખાલી વેજીટેબલ.
તાકે બાપા હોઈ જાય કે એ જાણી જ જો.
આ બીજો ગ્લાસ પીવાય, બીજો. હતી
એમ હોય કે કેમ કે બસ લે. હા, પીવું દીકરા? હેતિન, તારે પીવું? પીવું? બસ બસ, જો રાતનું મુસી મૂતર આવે.
ના, મારો વિડીયો ચાલુ જ છે. જે ખાય એને ઉતારવાનું સીધા. આ ખાય ખાઈને ડીશું પૂરી થઈ ગઈ અહીંયા.
આ ત્રીજી પ્લેટ છે.
આના કેક તો જોઈને લઈ લીધો એને.
આ ત્રીજી પ્લેટ છે, ત્રીજી.
આ ત્રીજી પ્લેટ જો, અહીંયા ત્રીજી પ્લેટ છે ને ચોથો ગ્લાસ છે.
આ પાંચ ડોલર કે છે બા પાછો.
લે રે ભાઈ,
આ એક જ કલર છે ને એક બીજો.
બધું લઈ લે, જરાઈ દે કલા હતી બધા.
તો જાઓ, છોકરા બધી ખાઈ ખાઈને થાકી ગયા. આ એની મમ્મીને ખાવાનું છે.
એટલે આ બે જાણીનો વરભાગ નહીં થાય.
ઓ એમ છે કા?
એ ખાવાનું બંધ કરાવી દે.
કેમ? હા,
પીવાનું બોલવાનું છે કે ખાવાનું બોલવાનું?
ખાવાનું બંધ કરાવી દીધું આખું.
માવા ખાવાનું બંધ કરી દેજે હાલે.
હવે ખાવાનું બંધ જ કરી દે. નહીં નહીં નહીં, ખાવાનું બંધ કરી દે.
હા, એટલે માવા ખાવાનું કીધું મેં.
ના ના ના, ખાવાનું કે બોલી ખાવાનું બોલી હતી, હવે ખાવાનું બંધ.
ખાવાનું બંધ.
રહી દેવા તારા ખાવાનું બંધ.
હા, હવે તમારે પકાવવાના પૈસા બચી જાય. ચાલો.
અરે ના, છોકરા બેઠા હતા. પછી મને પછી બાજુ
છોકરા સાઈડમાં હતા હો, છોકરા સાઈડમાં હતા.
તું પેલા બેઠી હતી, પેલા આ બેઠી હતી, પેલા આ બેઠી હતી.
તમે
હા, એ આરાધ આરાધ આરાધના હોય નાખ્યું તું કોઈ. હા, આરાધના હોય નાખ્યું તું, મને ખબર. હા,
મને ખબર છે, એ આરાધના બેઠી હતી.
અને અહીંયા બધું ઉદાસ
ઉદાહરણ ના છે તો ભાઈ ના છે.
મારા હારા જોતો આના ખાઈ ખાઈને ડીશુનો અખાડો વાળી દીધો. જો આ ત્રણ ત્રણ જણા ડીશુ તો જો લઈ લઈને આવ્યા. આ સુપટે ખાઈ ગયા અમારું ખાવાનું. જો આ જો ખાઈ ખાઈને એટલે મારા હારા આ એક ડીશ કેમ રેવાડી જાય?
અમે ખાધું ને કેટલા આવે. એ અમીને ખાવું નથી હવે.
ખા લે, ખાઈ ખાઈને કે હવે અમારે ખાવું નથી.
હવે ખાવું નહીં.
તો ખાય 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 તો પછી કામ તો કરાવવું પડે ને.
ભાઈ એક જોડ
જો આ બોક્સ અમારા અહીંથી હટાવ્યા હતા, આ બર્થડેનું ડેકોરેશન કર્યું હતું એટલે તો પછી પાછા મુકાવવા પડે ને થોડુંક.
ખવડાવીને મેં જણાવીને તો
હા લે,
પાપડી વાળા અમારી પાસે કામ કરાવે.
તો ખાઈને કામ તો થોડું કરવું પડે ને, કે ખાઈ ખાઈને થોડી વટી જવાનું હોય ગઈ.
અરે, હારા નહીં લઈ તો વાગે છે.
હા લે, વાહેન ઉપર વાળવું જ પડીએ.
લાવો તો હારમણીને વાળી.
હે આ લીલા, તો આપણે હરખે હરખું મેળ પડીએ, કામ ઘરમાં થાય તો એ પણ છે, બીજી પણ છે બે. તો ચાલો અમે હવે ખાઈ લઈએ. છેલ્લો વારો અમારો આવ્યો છે. આમાં પીઝા છે, વિંગ્સ છે, બિરયાની છે. ને હું લીલાને ક્યારનો ખાવા બોલાવું છું, લીલા ખાવા જ મારા ભેગી બેસતી નથી. તો અમે ખાઈ લઈએ હવે એકલા એકલા. લીલા તો આવતી નથી ખાવા માટે કરીને. તો એ તોય પણ પ્રેમથી આમ એક બટકો ખાઈ લેવાનો.
ના, એક વાત કોઈ ખાવા નથી મને.
તો મિત્રો જો, અહીં તો ગિફ્ટમાં બધી કેરીઓ આવી જો. હા જો, નાનું ને તો કેરીઓનું બોક્સ આવ્યું જો બર્થડે ગિફ્ટમાં.
કેસર કેરી છે.
અલ્યા ઊભો થયો જોવા.
કેસર કેરી છે આ તો.
હા, કેસર કેરી આવી ને. હા જો, ઓ તો કેરી
હલો કેસર
કેસર
બોક્સમાં છે, શર્ટ છે જો.
ટી શર્ટ છે, હા.
ટી શર્ટ છે કે શર્ટ છે? ટી શર્ટ છે.
ટી શર્ટ છે, હા.
બર્થડે ગિફ્ટમાં ટી શર્ટમાં લેલું છે.
જોલી ચાલ.
કાબડો હું ખાઈશ?
ટી શર્ટ છે, હા.
ખાઈ ખાઈને હજી એક વાર થાયકો નથી.
પેલો આપણે ખોલીએ. બીજું ગિફ્ટ ખુલે છે.
લીંબુ.
પેલો મમ્મી પપ્પાને ખોલ્યા છે.
તો જો બીજું ગિફ્ટ ખુલે છે.
તા ખાવું ત્યાં?
હવે બીજામાં શું છે?
હા, એક શર્ટ.
શર્ટ. ઓહો, એક શર્ટ એવો.
શર્ટ આવ્યો અને આમાં લગભગ પહેલામાં તો કેસર કેરી હતી, આમાં શૂઝ આવ્યા જો.
નહીં. કેસર કેરી.
હવે આમાં શું છે એવા?
નાનું પહેરી જુઓ.
તો જો બૂટ મપાઈ ગયા છે પગમાં, પરફેક્ટ સાઈઝ આવી ગઈ છે.
એક સાઈઝ નાની લાગે.
એક સાઈઝ નાની છે.
બદલાઈ નાખવાનું.
એક સાઈઝ નાની કે
તો પછી ચેન્જ કરી નાખજો, એક સાઈઝ નાની નીકળી છે.
એ તો લૂઝ થાય ને,
એક સાઈઝ નાની છે.
આમ તો આવી ગઈ પણ
કોણ કોણ
લૂઝ થાય ને.
ટાઈટ થાય છે.
નહીં, આ લૂઝ થઈને પપ્પાને
આવ્યું ભાઈ?
આ અહીંયા
તો ચાલો ત્રીજું ગિફ્ટ ખુલે છે.
એ તો
પેક કરી દેવું હતું, બોક્સની ક્યાં જરૂર
હે
પપ્પા ટીયું ખોલવા લાગે.
હતી?
ના તું પેક થાય એવું હોય.
ખોલ દીકરા, ખોલ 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 દીકરો.
કેમનું ટિયાન ભાગ લેવા ગયો છે એમાં.
આમાં દીકરો ખોલવા લાગે છે ભાઈ, ધ્યાન દીકરો કે
બૂટ પેલા
જલ્દી ટિયાન આપ્યું ગિફ્ટ.
ભાઈ શું લાવ્યા છે આમાં નાનું માટે ગિફ્ટ.
ના, બૂટ નહીં હોય એમાં.
આમાં બૂટ લાવ્યા છે કે આ
આ ટીએન ફ્લેવર ગુડ.
ના,
તો બીજા જોડી બૂટ નીકળે.
ઓ my God, આ તો બૂટ લાવ્યા જો બીજા બે.
અઠવાડિયાના બૂટ આવી ગયા.
ઓલા વ્હાઈટ છે ને આ બ્લેક.
હે નાનું, તમારે તો અઠવાડિયાના બૂટ આવી ગયા, અલગ અલગ પહેરીને જવાનું, દરરોજ એની મા પહેરાવે દરરોજ.
2 વર્ષના આવી ગયા અઠવાડિયા, 2 વર્ષ, 2 વર્ષ લગ હાલે એક જોડી, એક વર્ષ હાલે
બે બસ હવે તમારે દરરોજ એન્ટ્રી પાવાની મંદિરમાં.
આવી ગયા.
એટલે તો આ તો એક જ ફટકામાં સડી ગયા બૂટું જો.
પરફેક્ટ પપ્પા, તારી છોકરીની સાઈઝ ખબર ના હોય.
હા, એ બરાબર સાહેબ.
બ્લેક બ્લેક થઈ ગયા આખા.
હા, આ તો કાળા કોબળા બની ગયા આખા બૂટું કાળા, શર્ટ કાળો, પહેર કાળો, માથાના વાળા કાળા,
બ્લેક બ્લેક.
બધું બ્લેક.
બરોબર છે પપ્પા?
હા, બરાબર છે. આમાં એ ભાગભાઈ શું ભાઈ,
એ ભાઈ, અમે અહીંયા ખોલીએ.
તો હવે નાનીનો વારો આવ્યો છે ગિફ્ટનું ખોલવાનો.
એમાં ફિટ છે ને એટલે બદલી જાય એમ.
આ છે. હવે પપ્પા, હવે મમ્મી ખોલે છે ગિફ્ટ.
તો હવે નાની ગિફ્ટ ખોલે છે.
એ ટિયાન લેવો.
વાહ, ટિયાન્સ લાવ્યો છે એવું.
આ ધ્યાન લાવ્યો છે? My God, આ ધ્યાન જોરદાર લાવ્યો છે ભાઈ.
એ જ મારું ગિફ્ટ. એક ઓહો હો હો
નાની ડાયમંડ વાળી આવી ગઈ સાડી.
બાપા,
હો.
ઓ નાનીને તો સારી આવી જો.
એલું કે ને ઓ ઓ ઓ
તું લાવ્યો તો
ઓહો ઓ,
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
સાડી લાયા.
ઓહો, આ નાની માટે સાડી લાવ્યો બાર દીકરો.
હું કઈ બેરો નથી. ડાયમંડ વાળી. શું વાત છે, મારો દીકરો બાપા.
વાહ દીકરો.
અને આ પેમલો બીજો આ જોવે છે.
આ પેમલો બિંદો.
હા, મારો દીકરો આવતું પણ આવતું પણ આવતું પણ.
આમ આમ જવું છે?
મારો દીકરો ક્યાં છે? હા, દીકરો હા, મારો દીકરો કામ લાવ્યો તું.
નહીં જવું, નહીં જવું. નહીં.
આ કોણ છોકરો લાવ્યો છે?
ચારની છોકરો લાવી.
ચારમી લાવે છે? ઓકે, ચારમી છોકરો લાવ્યો છે. છોકરો જ છે, ચારમી છોકરો જ છે.
શામી છોકરો લાવ્યો. સપલા.
તો નાની માટે સંપલ.
સંપલ છે.
આજ હવે સમર આવી ગયું છે એટલે નાનીને સંપર્ક સમરના જ આવ્યા છે.
હા,
હા,
વાંધો આવે નહીં, નાનીની જાય જાય ને સમરના સંપલ પહેરીને જાય.
તો જોઈ લે નાખીને, એટલે ખબર પડી જાય.
મમ્મીને બૂટ લે.
મમ્મી બૂટ પહેરતા નથી.
એમાં જોઈ લે ચાલ નાખીને.
ચાર મિનિટ લગન હમણાં થાય ને.
હા, સારું.
અડધા મહિને છે.
હા, જો મુરચ્ચો ગોટી લીધો ચારમી.
અહીંયા જ બેઠા છે, ક્યાં દૂર છે? એ તો અંકલ છે, માસા લાવવાના છે.
આવી જઈશ બરાબર.
આવી ગયા.
હા, એ ફીટે ફીટ આવી ગયો, એકદમ ફીટે ફીટ આવી ગયો.
પરફેક્ટ છે સાઈઝ જો.
ગમી.
ત્યાંની માપીને ગયેલી કેવું?
અને આગળ
તો ત્રીજો બોક્સ નાનીનું ઓપન થાય છે.
સીડી કઈ ગયા.
શ્રી વેનીલા.
શ્રી વેનીલા લાજ દેખાણું. વાહ વાહ
આ તો વેનીલા છે.
વેનીલા વાળું કમાઈ ગયો છે નહીં આ મહિનામાં તો સેલિબ્રેશન.
આ વેનીલા કોણ લાવ્યું છે? કોણ લાવ્યું છે?
અરે અરે,
ઓહો હો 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 હો
આ કોણ લાવ્યું?
આ સારમી
હો,
વાહ, જો નાનીને સારી દેખાણી જો.
લાવ્યો.
અને આ
બીજું ઓ હો કરતા બીજું ઓ હો
સારી છે નાની.
જો આ તો સમકતી જરીવાળી સારી નીકળી જો.
આ તમારી છે.
વહુએ ગમાડી છે.
અને આ ડમરું શીતલ લાવી છે. હા,
આ કામ છે આમાં.
એ આપણે પહેલા જ લાવ્યા હતા ને
આઈસ્ક્રીમ છે.
ટિફિન નું બોક્સ,
તારા માટે,
ટિફિનનું બોક્સ.
ટીવીનું બોક્સ કઈ?
તારા માટે પહેલા લાવ્યા હતા ને, એ આ જ છે તારા બર્થડે નું.
આ તો આઈસ્ક્રીમનો ડબ્બો નીકળ્યો આમાં તો.
આ ડબ્બો આઈસ્ક્રીમ નો છે, પણ આઈસ્ક્રીમ ના ડબ્બામાં બીજું કંઈક ભરીને લાવે.
આઈસ્ક્રીમ ના ડબ્બામાં નીકળ્યા ખજૂર.
જો
છે
આઈસ્ક્રીમ ડબ્બામાં કોઈ માલ વેચાતો આવે?
ઓહો,
ઓહો,
કોનું આવ્યું?
બધા જોવા નીકળ્યા નાને તો
આ તો મોબાઈલની પાકીટ નીકળ્યા તો.
લે આમને લે લે, તું લગા લે અહીંયા કમરમાં.
મોબાઈલમાં જા જો.
અલ્યા, એ નહીં, અહીંયા ભરાવાનું આ. એ પહેરે કે છે ને તે ના, એ કમરમાં લગાડવું હોય ને તો આમ પહેરી પણ કે
હા,
હા, એટલે આ આમ લગાડવું હોય ને તો
સાડીમાં નાની મોબાઈલ મૂકીને જશે.
સારી. હા હા.
આમ આમ લગાડી દઈએ. હાલો, લાગી ગયું.
હા, એ તું એમ પહેરીને હેલો જજે બધું મોબાઈલ નાખીને.
આમ આમ
સેન્ટરમાં ડિલિવરી કરવા જા ને ત્યાં પહેરીને જાય છે,
હા
આમ ને
એમાંથી ચોકલેટ કાઢીને ખાય છે.
હા, એમ.
આ બસ ગયા તો ડાયરેક્ટ ત્યાં જ પહોંચી જશે.
તો હલો મિત્રો, આજે બર્થડે પછી પતાવી બર્થડે પાર્ટીને તમે જાય છે ગોલો ખાવા.
અરે ભાઈ, આ બાજુ લો.
આ ખાય હેરાય પેટ બંને જામ થઈ ગયા છે, તો પણ આ બધી કે ગોલો ખાવા જાવ છે. તો રાઈટ 10:30 વાગ્યા છે હમણાં.
ગુલાનું ભૂત ઉપડી જાય તો લઈને જઈએ છે ઉતારવા એવું કહો.
તો ગોલો ખાવા જાય છે અમે.
રહી ગયો બિચારો, કેવું કરતો હતો, ફોટો જોતો તો લઈ લેવાનો.
તો જો આ બધા ભેગા થઈને. હે
લીલાન બોલાવી એમ કે
કિને લીલા, સચિન એમ કહે છે કે લીલાને બોલાવી છે.
લીલાન બોલાવી કે
લીલા બિચારી જઈને હોઈ ગઈ છે ને અમે ગોલો ખાવા જાય છે. હા,
છોકરા પર ઢીંગડા ઉપર તો દયા ખાવ, બિચારો ફોટો આ તો જો ગોલો મને સમજીને ખાઈ છે.
કોણ? હા,
ગોલાનું ભૂત ચડ્યું છે. આ મને ગોલો સમજીને મને ખાય છે. લઈ ત્રિશુડા લઈ
આ જો આ ગોલો તો અહીંયા જ છે હરિયો. તો જો અમે ટ્રેડર આવી ગયા છે ગોલો ખાવા માટે કરીને, ગોલો ખાવા માટે કરીને આવેલા છે બધી.
આ માણસ છે ને જોબ છોડીને માટે ગોલો ખાવાનો, એટલો આનો હળક છે ગોલો ખાવાનો. આ મોઢામાં લાર જાય છે ગોલો ખાવાની. તો જો આ ગોલાનું મશીન છે. તો મેં સ્ટિક ગોલા બંધ કરીને ઓર્ડર આપી દીધો છે. આ બધા એના ફ્લેવરો છે. જો એની આ બધી જાતની ગોલાની વાનગી છે ને જે જે ખાવા હોય એની પ્રાઇસ અને એના નામ. આ ચોકલેટ ગોલા આવજો અહીંયા. તો જો એને બરફની આઈસ ક્યુબની બેગ લઈ આવ્યો, નાખી દીધી છે. આ જ મશીન ચાલુ કરી દીધું, ગોલો બની ગયો. તો અમારો ગોલો બનીને આવી ગયો છે. તેમાં ફ્લેવર નાખે છે. આ તો ઓરેન્જ છે, ઓરેન્જ.
આખી બે કલર નાખી આપી દે.
નહીં, કઈ કલર ઈ કયો છે?
બ્લુબેરી ને સ્ટ્રોબેરી ને મિક્સ.
તો આર્મીનો ગોલો બનીને આવી ગયો છે બે કલરમાં, બે ફ્લેવર છે.
તમા ટિયાન્સ.
તો ટિયાન્સનો છે બ્લુબેરી અને સ્ટ્રોબેરી વાળો લેવાનો છે. અને આ છે સ્ટ્રોબેરી.
વાહ ટિયાન્સ.
તો આ મારો ગોલો બને છે, આ સ્ટ્રોબેરી અને આ બ્લુબેરી. મારો અને ટિયાન્સનો બે બાપ દીકરાનો સેમ છે. આ બ્લુબેરી.
અપોઝિટ કરી નાખ્યો.
હા,
એક ડીશમાં
તો આપણો ગોલો આવી ગયો છે. હા હા હા,
મને ખાવું લાગે. તમે દેખી કમી.
આ તો અહીં જો રેનબો કલર બને જો, આ નવો ફ્લેવર બનાવ્યો છે.
આ ઇન્ડિયાનો ફ્લેગ બન્યો છો અહીંયા.
હા
પણ આ વ્હાઈટ વોઇસમાં રાખવાનો હતો. હવે શું?
બીજો કયા ફ્લેવર નાખું? મેંગો નાખું?
મેંગો ના.
હા, જો તો મેં પાછો આપી દીધો છે નવો કલર બનાવવા.
મગા કેવો કલર?
નવો કલર બનાવવા.
બીજો કયો નાખું?
હવે ભાઈ કેવો કલર નાખે દેખાય છે.
મારો ટેસ્ટ બરાબર આવે છે ને, પાછો આપી દીધો ભાઈને. એ ભાઈ નવો ગોલો બનાવે છે મારા માટે કરીને.
તારે ચારમી બોલ, કયો મારી લેવાનો?
આ અલગ અલગ.
હા ચરમી બોલીએ, તારે કયો ગોલો ખાવો હોય બોલ. તો અહીંયા રેનબો કલર બની ગયો જો, આ રેનબો કલર છે.
મારે તો હની છે.
ટેસ્ટ કરું દીકરો?
એટલે આ ચારમી તો વોલ્કેનો બનાવ્યો. વોલ્કેનો છે કે સ્નોમેન છે? સ્ટીક વાળો. હા, જો ચોકલેટ ને બોકલેટ બધી નાખી.
વાતો કરે કઈ કામમાં નહીં ચાલે.
હે? આ ઓરિજિનલ ગોલો છે.
બીજું નાખું?
થોડો એમ ચોકલેટ વાળું નાખ્યો પણ ચીકુ ચોકલેટ.
આ નાખું ચોકલેટ કે ચોકલેટ?
આટલું બધી ખવાય? આ ચારમી તો આખું અતરંગી ટાઈપનું લઈ લીધું છે, અલગ ટાઈપનું જો.
એમાંથી છે ને આ ટાંડલી આમ નાખેલી હતી, આમ એ આમ કરી
અને ખાઈ લીધું આમને.
ખાઈ લીધું.
હા, હાલ જો હાલો.
ખાઈ.
થઈ ગયા.
તો હલો મિત્રો, અમે ગોલો ખાઈને આવી ગયા છે. હવે જઈને ઘરમાં ગળીને હુઈ જાય. હવે ઠરી ગયા છે, પેટમાં દુખવા માંડ્યું છે.
પેટમાં દુખવા માંડ્યું.
આનો ગોલો જડે નહીં. આનો ગોલો તો આવો શેકડીનો ભરેલો હતો.
ના ભાઈ, ખોટું ખોટું ના બોલશો. હા, કાલે સવારે ખબર પડશે હજી.
હે હા, હજી કાલે સવારે. હમણાં તો મને ખબર પડી ગઈ, મારું પેટ તો ભરાઈ ગયું છે આખું.
હા, ચાવી છે.
નહીં તો ચલો, હવે ગળીને ઘરમાં હુઈ જાય.
બરાબર.
વાગી ગયા છે અત્યારે 11:30.
બધું.